મારા વડોદરા રેન્જ આઈજી ઓફિસ તરફથી છોટાઉદેપુર જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન જે છે એ દર વર્ષે નવેમ્બર મહિનામાં લેવામાં આવે છે એના અનુસંધાનમાં આ વર્ષે પણ અમારા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પોલીસની કામગીરીના અને વિવિધ બ્રાન્ચોની કામગીરીની સમીક્ષા કરવા માટે આ વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યું એના અનુસંધાને મારા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી છે આજ રોજ કઢવાલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા હું જઈ રહ્યા છું એ સિવાય આપણે નસવાડીમાં પોલીસના આવાસોના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પણ મેં ભાગ લીધો છે ખરેખર આપણે જે કંઈ મેં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી છે અને બ્રાન્ચોની મુલાકાત લીધી છે એ કહેતા મને ખૂબ ગર્વ થાય છે કે છોટાઉદેપુર પોલીસ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે બીજા દિવસે મારા દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું એ પરેડમાં પોલીસની જે તૈયારીઓ છે પોલીસના જે આયોજન છે એની સમીક્ષા કરવામાં આવી એમાં વિવિધ આઈટમોના જે છે પ્રદર્શન જોવામાં આવ્યું એમાં મોપડ્રીલથી માંડીને એન્ટી ડપોલ્ટી ઓપરેશન અને ચેકપોસ્ટ ઓપરેશન એનું પણ મારા દ્વારા સમીક્ષા કરવામાં આવી છે એ સિવાય આપના જે બીજા બ્રાન્ચો જે રીતે ક્યુઆરટી હોય બીડીએસ હોય એની કામગીરી અને એની તૈયારી એની સમીક્ષા કરવામાં આવી છે એ પછી પોલીસ સંમેલન લેવામાં આવ્યા છે જેમાં ભારપૂર્વક અમારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું કે પોલીસના આવનાર સમયમાં જે રીતે ગયા વર્ષે સારી કામગીરી કરી છે એનાથી પણ સારી કામગીરી કરવામાં આવે ઓછામાં ઓછા સમયમાં પોલીસની મદદ જે જરૂરતમંદ હોય એને મળે એ પ્રકારનું આયોજન એના માટે સેન્સિટાઈઝ કરવાની એ બધી સૂચનાઓ અમારા તરફથી કરવામાં આવી છે કંટ્રોલ રૂમના ઓપરેશન કેવું હોવું જોઈએ શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ એની પણ સૂચના કરવામાં આવી છે એ પછી આપણે માઉન્ટેડ શાખા હોય કે એમટી વિભાગ હોય એ તમામ શાખાઓની મુલાકાત લેવામાં આવી છે અને જરૂરી સૂચના પણ કરવામાં આવી છે એ પછી આખા જિલ્લાની ક્રાઇમની શું પરિસ્થિતિ છે એના આકલન કરવા માટે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જેમાં તમામ થાના અમલદારો પણ હાજર રહ્યા એમાં અમુક જગ્યા જ્યાં અમારા તરફથી વધુ સારી કામગીરી કરવા માટેના સૂચન હતો એ પણ આપવામાં આવ્યા છે આપણે વાત કરીએ તો ગયા વર્ષે પોલીસે સાયબર ક્રાઇમ ફ્રોડના લગભગ બાવીસ લાખ રૂપિયા જે છે એ વિક્ટિમને પરત કર્યા છે એ ખૂબ સારી કામગીરી છે આવનાર જે લોક છે ચોદ તારીખે ચોદ ડિસેમ્બરે એમાં પણ પોલીસ દ્વારા શું આયોજન કરવા કરવું જોઈએ એની પણ ચર્ચા થઈ છે એ સિવાય તેરા કૂચકો અર્પણ એ પ્રોગ્રામ અંતર્ગત પિસ્તાલીસ જેટલા ગુમ થયેલા મોબાઈલ પણ લોકોને પરત કરવામાં આવ્યા છે